આસ્થાના નામે બેશરમી અને ધતિંગ. વાત રાજકોટની. રાજકોટમાં ગણેશ પંડાલ પાસે એક અપવિત્ર કામ કરવામાં આવ્યું. જી હા, ગણપતિ પંડાલ પાસે જ દારૂની પોટલીઓ મળી આવી છે. દારૂની પોટલીઓ સાથે નાચતા લોકોનો વીડિયો વાયરલ થયો છે. મોરબી જકાતનાકા પાસે આવેલા પંડાલનો આ વીડિયો વાયરલ થયો છે. જી હા, એક તરફ જ્યાં ઉજવણીનો માહોલ ચાલી રહ્યો છે, ગણેશ મહોત્સવને પગલે લોકો આસ્થામાં લીન છે, પરંતુ કેટલાક લોકો આસ્થાના નામે ધતિંગ કરી રહ્યા છે અને તેની તસવીરો રાજકોટથી સામે આવી રહી છે. વધુ માહિતી સંવાદદાતા ગૌરવ દવે આપી રહ્યા છે. જી ગૌરવ, આ તસવીરો જે છે તે ખરેખર ચોંકાવનારી છે અને શરમજનક પણ છે. જ્યાં આસ્થાના પ્રતીક સમાન ગણેશ પંડાલમાં ગણપતિની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે, ત્યાં બીજી તરફ આ રીતે દારૂડિયાઓ દારૂની પોટલીઓ સાથે નાચતા દેખાઈ રહ્યા છે. જાણવા માંગીશું, ક્યાંની છે આ ઘટના, આ મુદ્દે કોઈ કાર્યવાહી થઈ કે નહીં?
જણા સોશિયલ મીડિયાની અંદર ગણેશ પંડાલનો એક વીડિયો છે તે વાયરલ થયો છે. દેશી દારૂની પોટલીઓ સાથે કેટલાક નશેડી શખ્સો છે કે તે નાચતા હોય તે પ્રકારનો વીડિયો છે તે જોવા મળી રહ્યો છે. જે રીતના સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે તે મુજબ રાજકોટના મોરબી રોડ પર સ્લમ વિસ્તાર આવેલો છે અને આ સ્લમ વિસ્તારની અંદર કેટલાક લોકો દ્વારા આ પ્રકારે ગણેશ પંડાલ તૈયાર કરી અને ગણેશજીનું સ્થાપન છે તે કરવામાં આવ્યું હતું. પરંતુ ક્યાંક આજે સ્લમ વિસ્તાર હોવાને કારણે ત્યાં રહેતો શ્રમિક વર્ગ અને કેટલાક નશેડી શખ્સો છે કે જે આ ગણેશ પંડાલની અંદર દિવસ દરમિયાન રહેતા હોય છે ને તેઓ રાત્રિના સમયે આ પ્રકારે જે નશાવાળી પોટલીઓ છે તે લઈ અને નાચતા હોય તે પ્રકારનો વીડિયો છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. હાલ જે સાયબર ક્રાઇમ પોલીસ છે કે તેમના દ્વારા આ વીડિયો ક્યાંનો છે, કેટલા વાગ્યાનો છે અને આ વીડિયો કોના દ્વારા વાયરલ કરવામાં આવ્યો છે અથવા તો સોશિયલ મીડિયા ઉપર કોના દ્વારા પહેલા મૂકવામાં આવ્યું છે તે દિશામાં તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. પરંતુ ક્યાંક લોકોની આસ્થા ગણપતિ સાથે જોડાયેલી હોય છે. નવ દિવસ સુધી, દસ દિવસ સુધી પૂજન અર્ચન છે તે કરતા હોય છે, પરંતુ આ પ્રકારે અમુક વિસ્તારોમાં આ પ્રકારે જે ગણેશ પંડાલ નાખવામાં આવ્યા હોય અને ત્યાં બેફામ રીતે મ્યુઝિક વગાડી અને આ પ્રકારે દારૂની મહેફિલો ચાલતી હોવાની પોલીસને વિગતો મળી છે અને તેના આધારે જ પોલીસ દ્વારા તપાસ પણ શરૂ કરવામાં આવી છે. હવે પોલીસ તપાસની અંદર આ શખ્સો કોણ છે તે દિશામાં જ્યારે ધરપકડ કરવામાં આવશે ત્યારે સમગ્ર હકીકત બહાર આવશે, પરંતુ હાલ પોલીસ દ્વારા આ વિડીયોને લઈને તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. જોકે Zee ચોવીસ કલાક આ વિડીયોને લઈને પુષ્ટિ કરતું નથી. જી
જી બિલકુલ, આભાર ગૌરવ.